મેરેજની વાત આવે એટલે મેરેજની ખરીદી તો હોય જ. બધી ખરીદી થઈ જાય, પણ દુલ્હા દુલ્હનની સાફા પાઘડી વગર તો ખરીદી અધૂરી જ રહી જાય. રાજાશાહી વેડિંગ માટે રજવાડી સાફા અને પાઘડી બાંધીને મેરેજની શોભા વધારવાનું ભૂલતા નહીં, કેમ કે આપણા રાજકોટમાં જૂનું અને જાણીતું નામ રંગીલા સાફા હાઉસ, જ્યાં વેડિંગ સાફા, રજવાડી સાફા અને વેડિંગ પાઘડીનું તમારી મનપસંદગીનું આકર્ષક કલેક્શન જોવા મળશે. એટલું જ નહીં, તમારા વેડિંગ સ્થળ પર સાફા કે પાઘડી ઓર્ડર મુજબ બાંધી પણ આપવામાં આવશે. તો રાહ કોની જુઓ છો? બહેનના મેરેજ હોય કે ભાઈના, ફેમિલીમાં મેરેજ હોય કે ગ્રુપ સર્કલમાં, આ દરેક મેરેજની શોભા સાથે ઉત્સાહ વધારવા માટેનું સ્થળ એટલે રંગીલા સાફા હાઉસ, પૂરણસિંહ, રાજકોટ, શેઠ હાઈસ્કૂલ પાસે, નટેશ્વર મંદિરની સામે, કોઠારિયા કોલોની, 80 ફીટ રોડ, રાજકોટ. Mobile number 9825388221.